Bhavnagar Yashwantrai નાટ્યગૃહ ખાતે લઘુ ઉદ્યોગ ભારતી Bhavnagar દ્વારા પ્રબુદ્ધો સાથે પરામર્શ કાર્યક્રમ યોજાયો, જેમાં સાંસદ, ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યાના ઉદ્યોગપતિઓ, વેપારીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા પ્રેરક શાહ દ્વારા કેન્દ્ર સરકારની લઘુ ઉદ્યોગો પ્રત્યેની નીતિ તેમજ છેલ્લા 10 વર્ષમાં વિદેશ નીતિ કેટલી કારગર નીવડી અને તેના ઉત્કૃષ્ટ પરિણામો પ્રાપ્ત કરી એક સમયમાં ગરીબ દેશ તરીકે ઓળખાતો ભારત આજે દુનિયાના અન્ય શક્તિશાળી દેશની હરોળમાં આવીને ઊભું છે તે અંગે માર્ગદર્શન આપ્યું અને વિકસિત ભારતની વિદેશ નીતિ કેવી હોવી જોઈએ તેમજ આગામી વર્ષ 2047 ભારત કેવું હશે, તેમાં વિદેશ નીતિની ભૂમિકા કેવી હશે અને કેવી હોવી જોઈએ તે અંગેની જાણકારી તેમણે આપી હતી.
Bhavnagar લઘુ ઉદ્યોગના માધ્યમથી આજે લઘુ ઉદ્યોગ ભારતીએ વિદેશ નીતિ ઉપર વિકસિત ભારતની વિદેશ નીતિ કેવી હોવી જોઈએ કે જેની અંદર પ્રોડક્શન વધારે હોય, કન્ઝમ્પશન પણ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે લોજિસ્ટિક કોસ્ટ ઓછી આવે અને 2047માં આપણું વિકસિત ભારત ક્યાં પહોંચશે ને એમાં વિદેશ નીતિનો કેવો કેવો રોલ હોઈ શકે એની વાત થઈ અને એની સાથે પાછલા 10 વર્ષમાં વિદેશ નીતિના પરિવર્તન દ્વારા દેશના માન સન્માનની અંદર જે વધારો થયો છે, આ તમામ વસ્તુઓની વાતની આજે ચર્ચા.